સમાજને જેણે કલંકિત કર્યા છે એ કોઈ પણ હોય.
જય શ્રી રામ, જય હનુમાન. 14 તારીખ અને મંગળવાર મહેશગીરીને મારો ફૂલ સપોર્ટ છે. અને સાધુ સંતોને હજી હાથ જોડીને કહું છું કે જે આપણે ગોરખનાથ બાપાની મૂર્તિ તોડી હતી, ગુનેગાર પકડાઈ ગયા છે, તો પોલીસ પહેલાં એનું કામ કરશે અને આપણે સાધુ સમાજે આપણું કામ કરવાનું છે. ગમે એ જ્ઞાતિનો હોય, ગમે એ હોય, ચોક વસારે નાખીને અને એનું ફુલેકું ફેરવવાનું અને એને ખાહડાનો હાર પહેરાવવાનો અને એને ખાહડા મારવાના. અને સરકાર પાસે એક જ માંગણી કરવાની કે આને ફાંસી જ આપો આવારા તત્વો લુખાવને. અને હજી હું કહું છું જુનાગઢની પોલીસને કે આ લોકો હજી ગમે ત્યાં સકડાયેલા છે, આને ગમે ત્યાં ફંડિંગ આવતું હોય એટલે સનાતન ધર્મને જ ટાર્ગેટ કરે છે. આની ઉપર કાયદેસર કાર્યવાહી કરો. આની પાછળ કોઈ મોટી ગેંગ હોઈ શકે છે.